હા, જય માતાજી ભાઈ, જય માતાજી સાગરભાઈ. જો તમારે ઓલી ટોપી આવી ગઈ. પેલી લાઈક ડન, હા, પેલી લાઈક ડન હો ભાઈ. જય ચામુંડમાં, જય ચામુંડમાં ભાઈ, જય માતાજી ગુરુ. પેલી લાઈક ડન ને જય ચામુંડમાં. વાહ યાર વાહ. જય મહાકાળીમાં, જય મહાકાળીમાં ભાઈ, જય મહાકાળીમાં. હવે સાગરભાઈ, આપણે આમાં હે ને દિવસે લાઈવ કરવાનું, ઓલામાં રાતે લાઈવ કરવાનું. બે ચેનલ ચાલુ તો રાખવી જ જોશે ને આપણે હવે. તો હવે ભાઈ, ઓકે ઓકે સાગરભાઈ, કંઈ વાંધો નહીં ભાઈ, બાય બાય. હા. મેલડીની સરકાર, આવો આવો હિતેશભાઈ, હિતેશભાઈ કે હિતુભાઈ? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય Shri Krishna. Like done, okay okay Hetalben, આવો આવો બેન આવો. જય માતાજી બેન, જય માતાજી, જય મોગલમાં, જય મોગલમાં બેન, જય મોગલમાં.
કમલેશ કાકા, જય માતાજી. હા, કોણ છે? સાગરભાઈ, જય માતાજી. હેતુબેન કહે છે, સાગરભાઈ જય માતાજી. હેતુબેન કહે છે, સાગરભાઈ કહે છે આ કોણ છે? કેનું કહો છો સાગરભાઈ? માણસ છે. હા, ઓકે. હેતુબેનને કહો છો એમ ને? એ હેતુબેનને ભાઈ બહુ હેરાન ન કરતા સાગરભાઈ, બધા યાર બહુ હેરાન કરે. જય માતાજી બેટા, જય માતાજી બેટા. ક્યાંથી ક્યાંથી? તે લવરને બોલાવીને આવું. Okay okay. મને એમ કે ઢોર છે. એ ના ના સાગરભાઈ, એવું ન કહેવાય ભાઈ. આ સિબલી છે હેતુ, આ સિબલી છે હેતુ. લાઈક મોકલી, લિંક મોકલી છે ગ્રુપમાં. ઓકે ઓકે બેન, ઓકે હેતુ બેન, thank you, thank you બેન. જય ગઈ ગાય માતા સહાયતા મદદ સહાયતા, ગાય માતા, ગાય માતા. ઓકે ઓકે, આવો સિદ્ધુભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. હમણાં દિયુ બોલાવીને આવે છે. હા, દિયુબેનને બોલાવીને આવે છે એમને. ઓકે ઓકે સિદ્ધુભાઈ. એ કમા કાકા, એ કમા કાકા, જય માતાજી, જય માતાજી. સહાયતે ગૌ માતા સદા સહાય. જય માતાજી ભાઈ, જય માતાજી સિદ્ધુભાઈ. ઓકે ઓકે ભાઈ. જય ગાય માતા સદા સહાય તે, જય ગાય માતા સદા સહાય તે ભાઈ. ઓકે ઓકે, કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈવને લાઈક ન હોય તો લાઈક આપી દેજો. સિદ્ધુભાઈ જય માતાજી, જય માતાજી સિદ્ધુભાઈ. હેતલબેન કે છે જય માતાજી, જય માતાજી હેતલબેન, જય માતાજી મોટી બેન. અને સાગરભાઈ દાંત કાઢે. સાગરભાઈ હું મોજમાં આવી ગયા સાગરભાઈ, કે નોટો હાથમાં આવી ગઈ?
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. આવો આવો અશ્વિનભાઈ, રાધે કૃષ્ણ ભાઈ, રાધે કૃષ્ણ. સ્વાગત છે ભાઈ તમારું લાઈવમાં ભાઈ. જય મોગલમાં, જય મોગલમાં. બ્લુ આપો, બ્લુ આપો. ઓકે ઓકે સીતુભાઈ, બ્લુ આપો. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ ભાઈ, રાધે કૃષ્ણ. હું હુઈ જા સિબલી, હુઈ જા સિબલી. અશ્વિનભાઈ જય માતાજી. હેતુબેન કે છે જય માતાજી બધાને, જય માતાજી. કમા કાકા તમે સુઈ જાઓ. રાધે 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 કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે રાધે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવો આવો રણછોડભાઈ, જય દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશ રણછોડભાઈ. સ્વાગત છે ભાઈ તમારું અમારી લાઈવમાં ભાઈ રણછોડભાઈ. Welcome to my Bhavesh Aerada ચેનલમાં ભાઈ. પેલું પેલું લાઈવ ચાલુ કર્યો રણછોડભાઈ આ ચેનલ ઉપર આપણે. જય દ્વારકાધીશ ભાવેશભાઈ. હા, જય દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હેતલબેન, રણછોડભાઈ કે છે. મહાકાળી માં ડિજિટલ 5 like done. Okay okay Sakarbhai. જય ગાય માતા, જય ગાય માતા, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં સીતુભાઈ, જય મોગલમાં ભાઈ, જય માતાજી, જય માતાજી હેતુબેન. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે રાધે, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. જય માતાજી ઢોરને, જય માતાજી ઢોરને. હવે ક્યારે પણ બેન નહીં લખું ખોટું, એવું છે. સાગરભાઈ જય માતાજી, સાગરભાઈ જય માતાજી. હેતુબેન કે છે મહાકાળીમાં દાંત કાઢે સાગરભાઈ ટી લવર. બેટા 12 વાગે ઢીંગલી જાગે.
મારું નેટ ગયું કે ભાવેશભાઈ? ભાવેશભાઈનું ના ના, આપણું નેટ છે હેતુબેન, તમારે નેટ ગયું હશે બેન કદાચ, આપણું નેટ ચાલુ છે. બ્લુ વગર, બ્લુ વગર, બ્લુ વગર. હાલો બ્લુ આપી દો ભાઈ તમને. શંકરભાઈ આપણે બ્લુ જ દેવાનું હોય આજ બધાને, એટલે એવું લાગે તો બાકાજી બોલાવા થાય ને. સીધુભાઈ જય દ્વારકાધીશ. રણછોડભાઈ કે છે હેતલબેન તમારું, હેતલબેન તમારું 12 વાગે જાગે, 4 વાગે જાગે સુવે. ઓકે ઓકે, જય ગો માતા ટી લવર. ઓકે ઓકે, સાગરભાઈ કે છે ઓકે. પાના વગર, પાના વગર. હાલો તમને પાનું આપી દો ભાઈ. પાના વગર આપણે કોઈ રાખવા જ નથી, આપણા બધા મિત્રોને પાનાવાળા કરી દેવાના હે. સાગરભાઈ કહે છે ગુરુજી ગુરુજી બોલો સાગરભાઈ, પાના જ આપવાના હે આપણે અત્યારે. મેલડી સુરુ, મેલડી સુરુ લાટકી. આવો આવો હેતલબેન, જય માતાજી. ભાવેશભાઈ આવો હેતલબેન, જય માતાજી, જય માતાજી. લટર પટર સાથે આવો આવો મારા બેન આવો. લટર પટર સાથે સાતમી લાઈક. હા ઓકે ઓકે બેન, thank you thank you બેન. આપો ને આપો ને આપો ને, હાલો આપી દઉં. સાગરભાઈ, મુકેશભાઈ આવો આવો મુકેશભાઈ આવો આવો ભાઈ આવો. જય માતાજી, જય મોગલમાં ભાઈ, જય માતાજી, જય મોગલમાં, જય માતાજી. સીતુભાઈ, હેતલબેન કે છે અને હેતુબેન સોરી, અત્યારે સુધી નામ ખોટું લખ્યું તે માટે. હા રણછોડભાઈ એવું છે, હવે તમારા ટાઈપિંગ આવી ગયું લાગે કમ્પ્લીટ. જય માતાજી મુકેશભાઈ. હેતલબેન કહે છે હેતુ નેટ કરી આવ, હેતુ નેટ કરી આવ. હવે શું વહી જાય, હવે શું વહી જાય. જય માતાજી મુકેશભાઈ, જય માતાજી ભાઈ. ભાઈ એકાબીજા મિત્રોને સપોર્ટ ન કરેલો હોય તો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને બ્લુ આપેલ છે. મુકેશભાઈ તમને પણ બ્લુ આપી દો ભાઈ. એકાબીજા મિત્રોને સપોર્ટ કરેલ ના હોય તો સપોર્ટ કરી દેજો ભાઈ. કા નદીમાં ફોન નાખી દે? ના ભાઈ ના.